ચાલુ કર્યો. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. આજે અમે બધા જાય છે દ્વારકા, એટલે બધા હે ને બે કૂતરા હે નીચે પોરો ખાવા ઊભા હે હોટલે ચા પાણી પીવા. હાલો, લાગી ગયા હે બધાને ભૂખ. આ માર ફૂઈ છે, આને લઈ જઈએ આમ દ્વારકા. ભૂખ લાગી તો બધા ખાઈ લે ઘરે નાસ્તા લીધે, માંડવી પાક ને ચેવડા ને વેફરું બિસ્કીટું. અમાર પરમભાઈ ને મજા આવી ગઈ. એ પરમ હાય કેતા પરમભાઈ ને ફંદા ઉકલે છે. લોહી લોહી ઓઢીને ભૂઈ ગયા પરમભાઈ. આવું આવું કરે પરમ, આવું. હા લે. હા,
દરિયાની ખાડી આવી ગઈ.
હાલો, રસ્તામાં ગાડી ઊભી રાખી. અહીંયા હે મીરાબાઈ નો વડલો. કાં છે મીરાબાઈ નો વડલો? અહીંયા મસ્ત ઠંડો ઠંડો એકદમ પવન. કહેવાય છે કે મીરાબાઈ જ્યારે મેવાડથી હાલીને આવ્યા ત્યારે અહીંયા એને પોરો ખાધો હતો, આમ થાક ઉતાર્યો હતો. તો અમે બધા અહીંયા બેઠા હે, મસ્ત વડલો હે, છાંયો હે, એકદમ પવન આવે છે ને અહીંયા કેવાકનું મંદિર છે.
હું દેખાતો નથી.
આ મારો પરમ છે.
ઊંધો છે આખો.
સાચું કરીને અહીંયા દીવો બોઈ લઈ,
હા, ઊંધો.
બિસ્કિટ કીડ્યું ને નાખે.
હું યાર બોલો ખાવ છો.
તમારું નથી કહેતા. બહુ મોટો બધો વડલો હે અહીંયા તો, આખો આમ બે બાજુ ગુથાઈ ગયો. અહીંયા કોકની વાડી, એમાંથી ફુવા ઉપાડી એવા માંડવી અમાર ફૂઈ હાટું.
એના હગાવની જ છે આ.
હગાવની હે. હા,
ગાયન હારાવની.
માંડવી તોડી લીધી વાડીમાંથી, હવે બધા ખાઈ. વચ્ચે આવે છે અમારે ચામુંડામાનું મંદિર છે, તો અહીંયા દર્શન કરવા આવ્યા હે. થોડાક એવા પગથિયા હે ને ચડીને જાય હે બધું. એક વાગી ગયો હે, જાય હે બધા મંદિરે દર્શન કરીને પછી એને જમી કરીને આરામ કરીને આગળ વધશું.
એકસો આઠ પરિક્રમા.
આ હે દ્વારકાના ધ્વજાવાળા બાપુ છે. આ મંદિરની બાજુમાં જ છે. જય રાંદલ માતાજી, ઝવેરા માતાજી, હરસિદ્ધિ માતાજી, ચામુંડ માતાજી, વાંકોલ માતાજી ને સિકોતર માતાજી. હાલો, હવે અમે આવ્યા છીએ ભરૂડ દાદાએ. ચાવડાના સુરાપુરા છે. અમારા સાસુમાના છે એ ચાવડાના હે, તો એના સુરાપુરા હે. તો અહીંયા બહુ મસ્ત જગ્યા છે. અહીંયા મોટી બધી છે, એકદમ ઠંડુ. તો અહીંયા જમવાનું બધું છે. અત્યારે સવા એક દોઢ જેવું થઈ ગયું. કબૂતર જો, કબૂતર, મોરપીંછ, અડધું પંખ છે પણ નારિયેલી બહુ. હા, ખાટી આંબલી છે. બહુ મોટું મંદિર છે સુરાપુરા.
હાલો બધા ખાવા.
હાલો જમી લઈએ બધા, વનભોજન કરી લઈએ. કે તો પરમ હાલો જમવા. શું ખાહો તું? રોટલા, ગાંઠિયા, પૂરી, ચટણી વઘારેલી, સેવ ટમેટાનું શાક, દહીં, ગાંઠિયા. બધે મસ્ત ઝાડવા છે ને છાંયો છે, અહીં જમી. તો હવે બસ મસ્ત ઠંડો ઠંડો પવન આવે, આરામ કરી લઈ. પછી ક્યાંય ત્રોપા પુગાય તો એકાદો તોડીને પી લે.
બધે મસ્ત ઝાડવા, નારિયેલ ને આમ ઠંડુ એકદમ વાતાવરણ છે બધું એકદમ મસ્ત. પીપળો ને પાગવડ ને વડલો ને બધું મોટા મોટા ઝાડવા છે બધા. એમ કહેવાય છે કે આ ભુવડ દાદા છે એ ચાવડા પરિવારને તો ખબર જ હશે, એ સિવાયના મિત્રોને કહી કે કહેવાય છે કે એના જે ભુવડ દાદા છે એના મમ્મી પપ્પા નાનપણથી જ ઓફ થઈ ગયા હતા, ગુજરી ગયા હતા. તો એ જે સિંહણના બચ્ચા હતા એના ભેગા રહીને સિંહણનું દૂધ પીધું હતું અને એના ભેગી જ એને જિંદગી મોટા થયા હતા એમ. અને પછી કંઈક એના નાના નાની ભેગા રહેતા તો કંઈક એને નાની માએ કીધું હશે તો અંદરથી એવો કંઈક ગુસ્સો આવ્યો હે, નાની માને ના કીધું પણ એવી કંઈક એકદમ કાટવાળી તલવાર હતી, એટલા ગુસ્સાથી એની એકદમ આંબો મોટો હતું થડ એનું, નીચે થડમાંથી કાપી નાખ્યું, કા આખી તલવાર સરકી ગઈ પણ આંબોનો થડ એમને એમ રહ્યું હતું. પછી ધીમે ધીમે આંબો સુકાવા માંડ્યો ત્યારે બધાને ખબર પડી કે આમાં કંઈક ઇસ્યુ છે, શું હોય છે. તો પછી બધાને ધીરે જોયું, નિરીક્ષણ કર્યું તો ત્યાંથી તલવારનો આમ ઘા હતો કરેલો નીચે. પછી બધાએ તપાસ કરી તો ખબર પડી કે આ જે ભુવડ દાદા હતા એને ગુસ્સામાં એ થડ કાપ્યું હશે. કેવો ગુસ્સો હોય છે અને તલવાર પણ કટાઈ ગયેલી હતી એમ કહેવાય. આપણે સાદી તલવારથી સામાન્ય ઝાડે ના કાપી હતી, કાટવાળી તલવારથી એને એમ કહેવાય કે એ થડ આખું કટ નીચેથી કર્યું હતું. એવા ત્યાં ભુવડ દાદા બધાની રક્ષા કરે, બધાને એના જેવી થોડી થોડી શક્તિ દે. સિંહણનું દૂધ પીધું એટલે એમાં કંઈ ઘટતું તો ના જ હોય. જો ધજાને લઈ ચલો, ખાટા કાતરા ખાવાનું મન થયું હે, ક્યાં ઊંચા ઊંચા હે તો ખેરી લઈએ, ક્યાંક ક્યાંક કોક કોક દેખાય. હર્ષદીજી ચાલુ કરી દીધા ખાવાનું, મજા આવે ખાટા ખૈરવારી અહીંયા. મમ્મી આગા આગા ગોતે છે,
આખી આમ લાઈન જ છે આંબલીની.
તને જેડું
એટલે આજુ દેખાતું નથી.
દેખાવે? ચાલો અમે આવી ગયા છીએ દ્વારકાની નગરીમાં, સોનાની નગરીમાં દ્વારકા આવી ગયા છીએ અમે. આપણો આહિર સમાજ છે અહીંયા. અહીંયા રાત રહેવાનું છે ને અત્યારે જાસુ, પછી સવારે વહેલા દર્શન કરવા જશું. અત્યારે બજારમાં જઈ આવીએ એમને, પછી રૂક્ષ્મણી માતાજીના દર્શન કરી આવીએ, પછી જાશું અમે દ્વારકાના મંદિરે. સવારે ઉઠીને વહેલા દર્શન કરી લેશું. રૂકમણીજીના મંદિરે દર્શન કરવા આવી ગયા છે. દેખા ને કેમણા આવ્યા આપણે રૂકમણી માના મંદિરે ક્યાં? હમ ચાલો દર્શન કરી લઈએ બધા.
દાદા એટલા તો ચલાવ્યા.
अपने अपने समस्त पितृदेव की नमः पार्वती पतये। श्री कृष्ण जो है वो गांव में और रुक्मिणी जी यहाँ जंगल में क्यों? नए साल में माता का महिमा सुन लो, समझ लो। केवल दो मिनट में आप अपनी आगे की मंगल यात्रा शुरू करना। रुक्मिणी जो है वो विदर्भ देश के राज्य कन्या है और भगवान उसको हरण करके द्वारिका लाए। मां रुक्मिणी जी का कृष्ण भगवान के साथ में धाम धूम से शादी हुई, पटरानी हुए। एक मन में अभिमान आ गया, मेरे समान कोई नहीं। मैंने कृष्ण भगवान को एक खत लिखा, पत्र लिखा और मेरा पत्र सुन करके भगवान कृष्ण ने पत्र पढ़ा नहीं है, खाली सुना है। मेरा पत्र सुन करके चार घोड़ों के रथ में दौड़ के भगवान हमें लेने के लिए आए। ये अभिमान दूर करने के लिए दुर्वासा को भगवान ने निमित्त बनाया। दुर्वासा कौन? कृष्ण भगवान के कुल गुरु हैं, आचार्य हैं। बड़े क्रोध की मूर्ति है दुर्वासा। शांति से दर्शन करना और मंगल यात्रा पूर्ण करना। शांति से
રૂક્ષ્મણી માની બાજુમાં અંબામાનું મંદિર છે.
धीरे धीरे आगे चलना।
જય અંબે માં.
જય અંબે માં,
જય રક્ષણ કરજે ને બધાને સદબુદ્ધિ દેજે મારી માં.
કોઈને કોઈનું નુકસાન ન થાય, પાણી
સદબુદ્ધિ દેજે.
વિષ્ણુને માટે જવું.
ચલો રૂકમણીજીના દર્શન કરી લીધા, હવે આવી ગયા છીએ ભડકેશ્વર મંદિર છે આપણે અહીંયા પાછળ દરિયા કિનારે આવી ગયા છે. રૂકમણીજીના દર્શન તો અહીંયા ન કર્યા, અહીંયા એટલું ભાષણ દીધું ને નારાજ થઈ ગયા. હવે અહીંયા સ્વતંત્ર મંદિર છે, જોઈએ અહીં કેવાક દર્શન કરે. અહીં તો કરાવવા જ જોઈએ, ભોળિયા ના થાય અહીં, ભોળિયા ના થાય તો નહીં કરો તો હાલશે નહીં. મજા આવી દર્શન કરવાની અહીંયા, કોઈ રોકટોક નહોતી એટલે અહીંયા દર્શન કરવાની મજા આવી ને મસ્ત. કોઈ લેક્ચર નહોતા. હવે અહીંયા અહીંયા ભીડ બહુ જાજી ભીડ છે આજુબાજુમાં. અત્યારે અહીંયા શાંતિ હોય, મસ્ત એકદમ સનસેટ. અમારા પરમભાઈને અહીંયા લસરપટ્ટી મળી ગઈ છે.
ચલો, અમે દ્વારકાધીશના મંદિરના ગેટમાં અંદર આવી ગયા છીએ. સાંજના કેટલા વાગી ગયા છે અત્યારે? હર્ષદ, કેટલા વાગ્યા? સાત વાગ્યા હજી. જોઈએ, ટ્રાફિક ફૂલ છે અહીંયા, ફૂલ. જોવો જોવો, લાઈન જોવો. અમે નીચે ઉતરી ગયા, પાર્કિંગ વાળા પાર્કિંગ કરીને આયલા આવશે. અમે તો જઈ હાલીને દર્શન કરી આવીએ. ચલો, મંદિર મસ્ત દેખાય છે દ્વારકાધીશનું. શું હે પરમભાઈ, સુતર ફેણી લીધી હે? હા, લે, ખાઈ જાઓ. કેવી હે? ચાલો, દ્વારકાધીશના માંડ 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 દર્શન થોડાક થયા, થોડાક ધક્કા ધક્કીમાં થોડાક દર્શન કરી લીધા.
કે ક્યાં વયા ગયા? આપણે અહીંયા ગોતે.
હવે ખરીદી કરી લઈએ બધા.
અમે ચપ્પલ પહેરવા આવ્યા એને.
અમે ચપ્પલ ની ઉતાર હતા તો ફટાફટ આવ્યા. હવે ખરીદી કરવા જાશું, ખરીદી કરવા. શું લેવું ગોવિંદ તારે? તારે જલસા શું લેવું?
સમજી લઈ ગઈ.
હું લઈ દઉં તો તો લઈ દઉં જો. હાલો, મારે
આખી દ્વારકા નગરી જ લઈ લેવી છે, એટલે કઈ ખાય જ નહીં, ઘટે જ નહીં.
તમારે દર્શન હરખા નતા કરવા દેતા.
પણ એટલે જ ને, એટલે દ્વારકા
હા, એટલે જ ને.
હાલો હાલો, જોટ આમાં એવા ધક્કા
નગરી જ લઈ લેવી છે. દ્વારકા
ઈ થોડું તો આપણે
મારે.
નગરી વેચાતી જ લઈ લેવી દર્શન થઈ.
હા બાયુને નહોતો મૂકતો જરાય.
એટલા સદનસીબ કે અમે આરતીમાં પહોંચી ગયા હતા દર્શન. એટલી મજા આવી ગઈ આરતીમાં. ચશ્મા ચશ્મા વાળી લઈ દેવા ઝુમકા.
બધા થાકીને ટે થઈ ગયા, મોઢા જોયા જેવા છે બધા. દ્વારકા નગરી આખી લાઈટોથી ઝૂમી હતી.